શકીએ છીએ. તેથી એકાગ્રતા દરમિયાન આપણે વાતચીત કરી શકીએ. किताब सोच और किताब किताब दोस्तों सोच और राह यदि जीवन में गलत हो तो हमें गुमराह कर सकती है, बना सकती है। ये चार चीज सही हो તો હમારા જીવન કેન્દ્રિત કરીશું તો આપણા જીવનમાં એકાગ્રતા આવે છે કે આપણે એક વસ્તુ પર એકાગ્રતા મેળવ્યા પછી તેના ઉપરથી આપણું ધ્યાન પાછું રહી અને તે જ ક્ષણે બીજા વસ્તુ પર આપણું ધ્યાન કેન્દ્રિત કરવું. જો તે શક્તિ બીજા પર
જ મારું કલ્યાણ છે. કોની તો કે દેશને જરૂરિયાત છે. આપણે થોડા એક શિષ્યોની જરૂર છે, અગ્નિ જેવા તેજસ્વી યુવકોની, બુદ્ધિશાળી અને બહાદુર, કે જેઓ તૈયાર હોય અને સમુદ્રને પણ તરી જવાની હિંમત.
દ્વારા જ્યારે એમ કરવાની જરૂર નથી એમ કહ્યું, છતાં પણ નરેન્દ્ર ઊભો જ રહે છે અને તેણે કહ્યું, હું વાતો તેમ તેનો અભ્યાસમાં રસ વધતો ગયો. હવે તે બહુ રમતો રમતો નહીં. તેનો અભ્યાસક્રમ ખૂબ જ સારી રીતે ચાલતો હતો, પરંતુ તેના પિતા તેને 2 વર્ષ માટે કોલકાતાથી બહાર લઈ ગયા, જેથી તેનું ત્યારે તેણે 3 વર્ષનો અભ્યાસક્રમ એક જ વર્ષમાં કર્યો હતી. અને નરેન્દ્ર
પાચિંતાના હોય હોય નહીં કદી સંતના
સ્પર્શી જાય એવી સ્માઈલ. બે, ત્રણ, ચાર, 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 પાંચ, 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 ચાર, ત્રણ, બે.
સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા.
કરે છે Dave Chinmaya Akshay, LH Bogra school. Bhavinbhai Vashishtha Vidyalaya. આપણે તાળીઓ પાડીએ. પરમાર અંશ ચિમન.
ભાઈ, શ્રીમતી એલસીએન પટેલ પ્રાથમિક વિભાગ આવશો.
મારા વક્તૃત્વ સ્પર્ધાનો વિષય છે સ્વામી વિવેકાનંદજીના જીવન પ્રસંગો. કવિ નર્મદની જન્મભૂમિ ને સૂર્યપુત્રી તાપીના કિનારે વસેલા સુંદર શહેર સુરતની આ સુવિખ્યાત શાળા શ્રીમતી એલસીએન પટેલ પ્રાથમિક શાળામાં પધારેલા મહેમાનો, શ્રોતાજનો તેમજ વક્તાઓને પરમાર અંશના મીઠા મધુર વંદન. મારા અને આપણા સૌના પ્રેરણા સ્ત્રોત એવા દિવ્ય અને મહાન સંત, ભારતીય સંસ્કૃતિની ગૌરવ ગાથાની સુવાસ વિશ્વભરમાં ફેલાવનાર, દ્રઢ મનોબળ અને સૌ પ્રત્યે કરુણા ભાવ રાખનાર એવા પવિત્ર હૃદય ધરાવનાર સ્વામી વિવેકાનંદજીના જીવનના પ્રેરણાદાયક પ્રસંગો આપ સૌ સમક્ષ રજૂ કરવા ઈચ્છું છું. હું એક પંક્તિ કહી મારી વાણીને વિરામ આપીશ. ધન્ય ધન્ય આ ધરા ભારત ભૂમિની, ધન્ય ધન્ય એ ગુરુ રામકૃષ્ણ પરમહંસને, જેણે આપ્યા સ્વામી વિવેકાનંદ જેવા શિષ્ય, જેણે આપ્યા સ્વામી વિવેકાનંદજી જેવા શિષ્ય.
નીરવકુમાર, આશાદીપ વિદ્યાલય 1. કરે છે કોઠિયા નારમી હરીશભાઈ, શ્રી વશિષ્ઠ વિદ્યાલય વાવ. ઝડપથી સ્ટેજ ઉપર આવશો. એના શિક્ષક મિત્ર પણ. ભાઈ, શ્રીમતી એલસીએન પટેલ પ્રાથમિક વિભાગ. સ્ટેજ ઉપર ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે માલી નિર્મા ભવરલાલ, સ્વામી વિવેકાનંદ હિન્દી વિદ્યાલય. ઝડપથી સ્ટેજ ઉપર આવશો. નિર્ણાયક મિત્રો ગુના ચારમી કેતનભાઈ, આશાદીપ વિદ્યાલય 4. ઝડપથી સ્ટેજ ઉપર આવશો. પી સવાણી વિદ્યાભવન, લુણાવદરા આર્યા સંજયભાઈ. ઝડપથી સ્ટેજ ઉપર આવશો.
એ પવિત્ર છે. આ એ ભૂમિ છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા છે. સેંકડો ઋષિઓ અને ભક્તોએ લોક કલ્યાણ માટે પોતાના જીવનને ખર્ચી નાખ્યા છે. આ ભારતનું આકાશ એ અનેક સંતો ભક્તોના તારાઓથી ઝગમગે છે.
વિવેકાનંદજીની દ્રષ્ટિએ શ્રેષ્ઠ ચારિત્ર ઘડતર વિષય પર વાત કરવી છે. પહેલા તો ચારિત્ર એટલે શું? માણસની સંસ્કૃતિ, નૈતિકતા અને આત્મવિશ્વાસ, વ્યક્તિત્વની ઓળખ એટલે ચારિત્ર. શ્રેષ્ઠ
યુવાન અને દરેક વ્યક્તિ એ પોતાના ચારિત્રને
को चटका दे खानी उसी को कहते हैं, दिल पे नक्श हो जाए कहानी उसी को कहते हैं। तुझे क्या पता, तुझे क्या पता करिश्मा कैसे होता है, पलट दे हिमालय को युवान उसी को कहते हैं, पलट दे हिमालय को युवान उसी को कहते हैं। કહે છે કે કેળવણી દ્વારા વિપુલભાઈ ત્રણ બાબતો સિદ્ધ થવી જોઈએ. એક, કામ કરી શકે એવા હાથની. નંબર 2, કલ્પના કરી શકે એવા મગજની. અને નંબર 3, સંવેદના અનુભવી શકે એવા હૃદયની. ડોંગા સાહેબ વિવેકાનંદજી એવું કહે છે કે આ રાષ્ટ્રને જેટલા બુદ્ધિશાળી લોકોની જરૂર છે, પ્રાણવાન, શ્રદ્ધાવાન અને નિષ્ઠાથી ઉભરાતા 100 નવયુવકો પ્રાપ્ત થાય તો જગતની કાયા પલટી નાખીશ. મારા દીકરાઓ, તમે તમારા પરિવારમાં તૈયાર થયા છો. તમારા પરિવારમાં તમે રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, સ્વામી વિવેકાનંદ કે તમે જે છો તે છો. તમે ધારો તો તમારા પરિવારને નહીં, તમારા સમાજને, તમારા કુટુંબને, તમારા રાષ્ટ્રને બદલી શકો.
લલિતા કુમારી કાંતિલાલ, સ્વામી વિવેકાનંદ હિન્દી વિદ્યાલય. દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરે છે કુંભાણી દક્ષિત કેતનભાઈ, નાલંદા વિદ્યાલય, પુણાગામ. એના શિક્ષક મિત્ર હાજર હોય. છે Shah Aliya Asgar, sir VDT girls high school. ઝડપથી સ્ટેજ ઉપર આવશો. સુમન હાઈસ્કૂલ નંબર 7, એમના શિક્ષક હાજર હોય. દ્રષ્ટિ નીતિનભાઈ, એક્સપેરિમેન્ટલ સ્કૂલ, ઝડપથી સ્ટેજ ઉપર આવશો. શેખડા યશસ્વી મુકેશભાઈ, અસ્પાયર પબ્લિક સ્કૂલ, ઝડપથી સ્ટેજ અને
સ્થિત માનનીય મંચ, તમામ વિદ્યાર્થીઓને મારા ભાવપૂર્વક વંદન. હું શેખડા યશસ્વી ભવ્ય એવી ભારતીય સંસ્કૃતિનું વિશ્વને સુસ્પષ્ટ દર્શન કરાવનાર આદર્શ સંન્યાસી અને યુવા પેઢીના પ્રેરણામૂર્તિ સ્વામી વિવેકાનંદના યુવાનો પ્રત્યેના વિચારો અને સંદેશાઓ તરફ થોડી નજર નાખીએ.